સુરત શહેર પોલીસ દ્વારા અને ચાર હજાર થી વધુ પોલીસ જવાન ખડે પગે બંદોબસ્તમાં જોડાશે તારીખ સાત જુલાઈએ સુરત શહેરમાં વિવિધ સ્થળોએ ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાશે જેમાં સાત રથયાત્રા ચાર શોભાયાત્રા તેમજ એક મહાપ્રસાદીનું આયોજન કરાય છે આ સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજીને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે શહેરમાં તારીખ સાતમીએ રથયાત્રાના આયોજન અંતર્ગત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે તેમજ આધુનિક સુવિધા યુક્ત છસો બોડી વોન કેમેરા આઠસો સિત્તેર જેટલા સીસીટીવી કેમેરા સાથે ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવશે બંદોબસ્તની તૈયારીના ભાગરૂપે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રીની સૂચના મુજબ કોમ્બિંગ તેમજ હોટલ ગેસ્ટ હાઉસ ચેકિંગ સાથે ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા વ્યક્તિઓ ઉપર વોચ રાખવામાં આવી રહી છે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતી તકેદારી રખાઈ રહી છે વધુમાં તેમણે જણાવ્યું કે રથયાત્રામાં સુરત શહેર પોલીસ દ્વારા ત્રણ જેસીપી આઠ ડીસીપી વીસ એસીપી એકતાલીસ પીઆઈ એકસો પચાસ પીએસઆઈ અને ચાર હજારથી વધુ પોલીસ જવાન ખડે પગે બંદોબસ્તમાં જોડાશે સંયુક્ત પોલીસ કમિશનર ડીસીપી એસીપી પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા અલગ અલગ સ્તરે શાંતિ સમિતિની બેઠક કરવામાં આવી હતી રથયાત્રા આયોજકો ફ્રેન્ડ ઓફ પોલીસ તેમજ ધર્મગુરુઓ સાથે રથયાત્રાના આયોજકોનું સંકલન કરાયું છે જેમાં તેમનો ઉમદા સહકાર મળ્યો છે કેમેરામેન સેનિલ વિરાણી સત્ય વિશાલ છેઠા માનવ ન્યૂઝ સુરત સાત જુલાઈનો રોજ ભગવાન શ્રી જગન્નાથજના સાડી બીજો રથયાત્રા છે આમાં સુરત શહેર ખાતે કુલ સાત જેટલા રથયાત્રાના આયોજન છે ચાર જેટલા શોભાયાત્રા છે એક મહાપ્રસાદના આયોજન છે આમાં ખાસ કરીને આપણી જો યાત્રાઓમાં અલગ અલગ વિસ્તારમાં યાત્રા નીકળશે અને જો મુખ્ય યાત્રાઓમાં એક રેલવે સ્ટેશનથી ચાલુ થઈને જ્યાં ગીરપુરા ઇસ્કોન મંદિર સુધી તક જશે જોઈએ પછી બીજા જો યાત્રાઓમાં એક વરાછા વિસ્તારમાં જે ઇસ્કોન મંદિરની યાત્રાઓ છે આપણા જો યાત્રા ત્યાંથી ચાલુ થશે મૈદ્રપુરા રેલવે સ્ટેશન પાસેથી આમાં લગભગ જો ચાલીસથી પચાસ હજાર લોકો એ જ્યારે પ્રોસેસમ નીકળશે અને પછી આવના આગળ જે રીતે રસ્તાઓ આવતા રહેશે આમાં ટોટલ જો લાખોની સંખ્યામાં કરીબ ટોટલ સમગ્ર રૂટ ઉપર આઠ સે નવ લાખ લોકો પછી દર્શન કરવા માટે ભગવાનના અલગ અલગ વિસ્તારમાં ભેગા થતા હોય છે અને ભગવાનના દર્શન કરતા હોય છે એના ધ્યાનમાં રાખીને જો શહેર પુરે સમગ્ર જો અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં યાત્રા સારી રીતે અને સુચારુરૂપ થાય અને કોઈ પણ પ્રકારના તકલીફો નહીં પડે એના ધ્યાનમાં રાખીને ટોટલ કરી ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડ અને ટ્રાફિકના એના બંદોબસ્ત જો એમાં ગોઠવવામાં આવેલા છે અને એના સિવાય જો કુલ ત્રણ જો અમારા સેક્ટર જેસીપી અને આઠ જેટલા ડીસીપી અને બીસ એસીપી અને એકતાલીસ પીઆઈ કરીબ કરીડસો જેટલા પીએસઆઈઓ સાથે ચાર હજાર માણસોના બંદોબસ્ત ડિપ્લોય રહેશે ટ્રેફિકને સમગ્ર વ્યવસ્થા સારી રીતે ચાલે અને જે જે રીતે યાત્રા પસાર થતી જાય અને લોકોને બી ટ્રાફિક નિયમન બરાબર હળવા થતા જાય આ પ્રકારના વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને અગાઉથી જ રૂટ ઉપરના એક વખત જો રિહર્સલ કરવામાં આવેલા જેમાં રથ સારી રીતે પસાર થઈ જાય એના માટે જો મેટ્રોના જો બેરિકેડિંગ છે એના બી એડજસ્ટ કરવામાં આવેલા છે જેથી રથ સારી રીતે ત્યાંથી પસાર નીકળી શકે છે અને સાથોસાથ પૂરા સમગ્ર રૂટ ઉપર જ દ્રોણ કેમેરાઓથી આપણા એના સર્વેલન્સ કરવામાં આવશે એના માટે કુલ સાત જેટલા દ્રોણ અમે લોકો ડિપ્લોય કરીએ છીએ જો અલગ અલગ વિસ્તારમાં સમગ્ર જો કાયદા વ્યવસ્થા સારી રીતે જળવાય એના ધ્યાન રાખશે અને આગળ આવનાર જો રૂટ ઉપર જો કોઈ ટ્રાફિકના વ્યવસ્થા માટે કોઈ પહેલેથી આપણને એલર્ટ કરવાના હોય તો આ દ્રોનના કેમેરાઓને અમે યુઝ કરવાના છીએ સાથોસાથ છસો જેટલા બોડી વર્ન કેમેરા રહેશે જો અમારા પોલીસના જવાનો અધિકારીઓ આ સમગ્ર ચીજને રેકોર્ડિંગ થતી રહે સમગ્ર ચીજોના કંટ્રોલ રૂમમાં લાઈવ અમે જોઈ શકીએ એના માટે જો બોડી વન કેમેરા છસો જેટલા કેમેરા રહેશે અમુક જગ્યાઓ ઉપર જો વિડીયો ના આયોજન કરવામાં આવેલા છે આ સમગ્ર રૂટ ઉપર જો અમારા ફિક્સ કેમેરાઓ છે કરી આઠસો એટ હન્ડ્રેડ સેવન્ટી આઠસો સિત્તેર જેટલા કેમેરાઓ સીસીટીવી કેમેરા છે જો આ સમગ્ર રૂટ ઉપર આવશે અને એનાથી જો નિગરાણી કંટ્રોલ રૂમમાં કરવામાં આવશે જો અમે સૂચનાઓ આપવા માંગતા હોઈએ જો લોકોના પોલીસના અને સાથોસાથ જો અમારા જો દર્શનાર્થીઓ હોય છે કે સારી વ્યવસ્થા જાળવવા માટે એના માટે અત્યારે જો ગયા અઠવાડિયામાં આ સમગ્ર થયા હતા રૂટ ઉપર કુલ પચાસ જેટલા પબ્લિક એડ્રેસ સિસ્ટમ પણ જો ઊભા કરવામાં આવેલા છે આ રૂટ ઉપર જેથી જો અમે પબ્લિક સાથે કમ્યુનિકેટ કમ્યુનિકેટ કરી શકીએ અને આ સમગ્ર રૂટના આવતીકાલે રિહર્સલ પણ રાખવામાં આવનાર છે અને સમગ્ર રૂટ ઉપર જો તમામ અમારા અધિકારીઓ માણસો

બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પેલા મેળવવા માટે